દાદા, ઉંદરડાએ પાડી છે.
એ ઉંદરડાએ નહીં, એ હજે તું નો સમજી નો સમજી. એ આ ઓલી બધું જમીનના લીધે થાય છે, પણ મારું તો કોઈ સમજતા નથી. હે એ હેરાન થઈ જશો હેરાન. એ તેદી આ ભૂરા દાદાના શબ્દ બધા યાદ આવશે તમને.
એ ભુરિયા, એ હેરાન તો થઈ જઈશું થઈ જઈશું, પણ જો ગામમાં દવાખાનું નહીં થાય ને તો.
ડોલી, દવાખાનું ગામમાં થાય એ પણ આપણે દવાખાને જાય એવા રહી તો ને. એ આપણે વ્યા જઈશું વ્યા જઈશું વધેર, અને ઈ દવાખાનું કોને કાયમ આવશે? હે એ હું તો કહું છું ઈ જમીન મેલી છે મેલી છે મેલી છે.
ભુરિયા, આ હારા કામમાં તું હારે તો નથી હાલતો, પણ તું રહ્યો ને આ અડધા ગામને ગેરમાર્ગે દોરેસ.
હા, કાઢો વાંક બાપા, કાઢો વાંક, કાઢો મારો જ વાંક કાઢો. એ દીકરાઓ જાયશો જંતર વગાડતા, એ તેદી આ bhuradada યાદ આવશે તમને. એ મારું તો કોણ માને છે ભાઈ કે ઈ જમીન મેલી છે મેલી છે. હું તો કેટલાયને કહું છું.
ડોલી, હું તો કહું છું હારા ભુવા બોલાવી અને છપ્પી નાખી પછી આગળ વધી.
મંગુડી મંગુડી, તું આ ભૂરિયાની વાતોમાં ક્યાં આવેસ?
એની વાતોમાં ન આવતા કરે શું ઓલો કાન કર્યો મારા ખોળા નો મીર્યો અને આ ગોરી અધેથી પડી.
અરે રે મંગુડી, આમાં બધી ઉંદરડા રે એવું છે તો ગોરી જ પડે ને, એમાં શું ચમત્કાર રોકવું છે? તું આમ પાછું મેકમાં, જો તમે હારે રહ્યા એ પાછું આમ મેકી દેશો તો આ બીજા ગામના મારી હારે ક્યાંથી હાલશે? અને આપણે આ દવાખાનાનું કાર્ય કરવાનું છે એ કરવાનું જ છે.
હારું હારું ડોલી, વાંધો નહીં.
આમ જો મંગુડી, અત્યારે તો હું જાઉં છું, હજી આજે એક દી તું આરામ કરી લે, પછી કાલથી ને આપણે ગામમાં કેવા નહીં કરવાનું છે હો.
એ હજે તું અહીંયા શું કરે? એ અહીંયા હજે મારા હામું નથી જોવું. એ હવે તું ઝટ જા.
મારો દીકરો આ શું હતું?
કોણ છે? કેમ જવાબ નથી દેતો?
દાદી, મારી જમીનમાંથી વહી જા, નકર તારું મોત થશે.
કા કામ થઈ ગયું? વાહ મારા ભૂતડા વાહ. હવે દીકરા મારાને ખબર પડશે કે હવે એ જમીન મૂકવી જ પડશે.
ડોલે ડોલે,
શું હે મંગુડી?
ભૂત મારા ઘીરે,
એ મંગુડી, આમ જો, હાથી પડ હાથી પડ. શું થયું એમ નિરાયતે કે?
મારા ઘીરે ભૂત.
આ હા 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 હા, આ ધોરા દીએ ગામમાં ભૂત ક્યાંથી આવવા માંડ્યા ને ઈ મને નથી સમજાતું.
ડોલી, મારો વિશ્વાસ કર, સટ મારા ઘીરે હાલ.
મારે તારી એ શંકાનું સમાધાન કરવું જોઈશે. હાલ.
ત્યાં મંગુબેન ને શું થયું? કેમ એમ કહી ગયા?
ભીમા કાકા, મારા ઘીરે ભૂત આવ્યું.
એ ભૂત શું હશે મંગુડી? ઉંદરડા પકડવા એકાદું મીંદડું આવ્યું છે ને આમ ઠેકડો મારી ગયું છે ને તું દેખી ગઈ છો.
નાના ડોલી, એ ભૂત જ હશે. એ જમીનમાં ઝીણો ઝીણો પગ ગયો ને એના ઘીરે ભૂત જ આવે છે.
ભીમા કાકા, તમે રહ્યા ને ભૂરિયાની વાતોમાં આવી ગયા છો. એ આ ગામના ને બીજાને તમે એમ ફસાવોમાં. જાઓ તમે તમારો ધંધો કરો. હાલ મંગુડી.
એ કા આ બે શું હળિયા ફદુડિયા સડ્યા છો? એ દવાખાનું બનાવી લીધું?
એ દાદા, હળિયા ફદુડી સડી જાય ને મારા ઘીરે ભૂત જોયું.
એ ભૂત જ આવે, ભૂત જ આવે. એ હું તો ના પાડું છું કે ઈ જમીન મેલી છે, મેલી છે, ઈમાં જીના જીના પગ પીડ્યા ને એના ઘીરે બધાના ઘીરે ભૂત જ આવશે. અને આમ જો ઈ જમીનમાં આજથી તું જવાનું બંધ કરી દે. જો તારા ઘીરે ભૂત આવે તો મારી સાથે ડામ દીજે તમ તારે.
ભુરિયા ભુરિયા, તું તો કઈ સારું કાર્ય નથી કરતો, પણ જે કરે છે એને સુલેવા પાસા પડે.
પાસા નહીં ડોયલી, ભુરા દાદાની વાત હાચી હે. આજથી હું તારા હારે નહીં, તારે જે કરવું એ કરજે.
મંગુડી મંગુડી, તું બીમા, આ તમારા ઘીરે ભૂત દેખાય તો હું તમારે હારે નથી તો મારા ઘીરે કેમ નથી આવતું?
એ આવશે ભઈલા, આવશે. એ તું ઉપાધિ કરીમાં. એ આ મંગુડી જો તારા ભેગીથી નીકળી જાય છે ને એટલે તારા ઘીરે જ આવશે.
એ ભલે આવે ભૂત, ભૂતને આમ જો હું જોઈ લઈ.
એ ભઈલા, એ ભૂતને નથી જોવું અને આ મંગુડીને જો, મંગુડીને.
ભુરિયા ભુરિયા, આ હવનમાં હાડકા નાખવા વાળો રહ્યો ને તું જ છો, તું જ. પણ આમ જો દવાખાનું રહ્યું ને દવાખાનું તો આ ડોહલી બનાવશે બનાવશે ને બનાવશે જ. તું જોઈ લીજે હવે.
ભઈલા ક્યાંથી બનાવતો? એમ જમીન નહીં જવા દઉં, માંડ સસ્તા ભાવની જડી છે.
મારા દીકરે ભૂરીએ આ ગામના બધા માણસોને ફેરવી નાખ્યા. મને તો એ નથી સમજાતું કે આ ધોળા દીએ ભૂત ક્યાંથી આવે છે. પાછો તો કે તારા ઘીરે હોતી આવશે, પણ મને રહ્યું ને લાગે છે ભૂરિયાની જ આમાં કઈ સાઈલ હોવી જોઈએ. હમ ભૂરિયા ભૂરિયા, તારું ભૂત એક ખેલ જો મારા ઘીરે આવે ને તો તારા ભૂતને ખબર પડે. મારું દીકરું આવ્યું ખરું, પણ તને સટકવા નથી દેવું.